પિંપરી ચિંચવડ શહેરમાં રૂપિયા 500ની નકલી નોટ છાપતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પિંપરી ચિંચવડ પોલીસે પુણેના પિંપરી ચિંચવડ શહેરમાં 500 રૂપિયાની નકલી નોટો છાપતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ ટોળકીએ ચીનમાંથી નોટો છાપવા માટે જરૂરી કાગળ મંગાવ્યા હતા. આરોપીઓ પાસેથી રૂપિયા 500ની 540 નોટો મળી આવી હતી અને રૂપિયા 24 લાખની નકલી નોટો છાપવામાં આવી હતી. જે બાકી હતું તે કાપવાનું હતું. અગાઉ પિંપરી ચિંચવડ પોલીસે આ ગેંગનો પર્દાફાશ કરીને તેમની ધરપકડ કરી હતી. તેણે યુટ્યુબ ઉપર જોઈને નોટ છાપવાની તાલીમ લીધી હોવાનું પણ સામે આવ્યું છે. આ કેસમાં ધરપકડ કરાયેલા આરોપીઓના નામ રિતિક ખડસે, સૂરજ યાદવ, આકાશ ધંગેગર, સુયોગ સાલુંખે, તેજસ બલાલ અને પ્રણવ ગવાની છે. રિતિક ખડસે ડિપ્લોમા ઇન ધરાવે છે, તેમજ સૂરજ યાદવ ડ્રાઈવર છે. પોલીસના જણાવ્યા અનુસાર તમામ છ આરોપીઓ એકબીજાના મિત્ર છે. તેને બિઝનેસ કરવો હતો, તેથી તે પુણેની પ્રિન્ટિંગ મશીન લાવ્યો હતો. સૌપ્રથમ લગ્નના કાર્ડ અને અન્ય પ્રિન્ટિંગનું કામ કરવાનું નક્કી થયું. દીદીમાં ધંધો શરૂ કર્યો, પરંતુ ઝડપથી આગળ ન વધ્યો અને દુકાનનું ભાડું ન મળવાને કારણે સૂરજ યાદવને નકલી નોટો છાપીને પૈસા કમાવાનો વિચાર આવ્યો હતો. બધા સહેમત થયા હતા અને સૂરજ યુટ્યુબ જોઈને નોટ્સ બનાવતા શીખ્યો હતો. ચીનથી ઓનલાઈન કાગળ મંગાવ્યો અને નકલી નોટો છાપવાનું શરૂ પણ કર્યું હતું. તેણે એક વ્યક્તિનો સંપર્ક કર્યો અને 1 લાખ નકલી નોટોના બદલામાં 40,000 રૂપિયા મેળવવાનો સોદો થયો હતો. પિંપરી ચિંચવડ પોલીસને આ અંગેની માહિતી મળી હતી. ત્યારબાદ પોલીસે not delivery કરવા ગયેલા આરોપીની ધરપકડ કરી હતી. આ નોટો છાપવાનો તેમનો ધંધો ખુલ્લો પડી ગયો હતો. પોલીસે કુલ 540 નકલી નોટો જપ્ત કરી હતી. ઉપરાંત નોટો બનાવવા માટે 1000 કાગળો અને 24 લાખ તૈયાર નોટો જે કાપવાની બાકી હતી તે પણ રિકવર કરવામાં આવી હતી.